તો આઠમા ધોરણના થોડાક બાળકો એમના શાળાનું નામ ના વાંચી શકે. ટીચર્સ હતા એ કે અમને પ્યુન બનાવી દીધા છે. પોપ્યુલેશન સર્વે કોને કરવાનો? ટીચર્સે. કોઈ મંત્રી આવે છે અને એમને મળવા કોને જવાનું? શિક્ષકે.
એક બાજુ આ વસ્તુ છે અને બીજી બાજુ આવું પણ છે.
બીજાની પીડા તરત દેખાય. ક્વોલિટી ઓફ લાઈફ પર કામ કરવું છે.
નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે કામ કરતા યુવાનોની સંખ્યા ઘણી મોટી છે. આજે પોઝિટિવ સ્ટોરીમાં હું તમને એક એવા યુવાનનો પરિચય કરાવવાનો છું જે જાણીને તમને ખરેખર થશે કે ખરેખર આવો પણ એક યુવક છે. એ યુવકનું નામ છે જ્વાલિન પટેલ. મૂળ અમદાવાદના જ્વાલિનભાઈ લંડનમાં ભણ્યા. એમના પિતાનો તો ઉદ્યોગ એટલે સ્વાભાવિક છે કે ફાઇનાન્સ અને મેનેજમેન્ટનું ભણ્યા. અમદાવાદમાં પાછા આવ્યા. પાછા આવીને એમને શિક્ષણમાં રસ પડ્યો. પછી એમને એવું થયું કે શિક્ષણમાં જો કામ કરવું હોય તો મારે શિક્ષણનું ભણવું જોઈએ. પાછા ગયા લંડન. ત્યાં 4-5 વર્ષ સઘનતાથી ખૂબ સરસ રીતે ભણ્યા, ગહનતાથી ભણ્યા અને અત્યારે ગુજરાતમાં પ્રાથમિક શાળાઓમાં અદ્ભુત કામ કરી રહ્યા છે. શિક્ષણની મદદથી ગામો પોતાની રીતે કેવી રીતે બેઠા થઈ શકે, પોતાની રીતે કેવો વિકાસ કરી શકે, એ જો સમજવું હોય તો આ જ્વાલિન પટેલના પ્રયાસોને સમજવા જેવા છે. જ્વાલિન પટેલ, જ્વાલિનભાઈ તમારું સ્વાગત કરીએ છીએ. મૂળ અમદાવાદના જ્વાલિનભાઈ લંડનમાં ભણ્યા અને અત્યારે અનોખા પ્રકારનું એક કામ કરી રહ્યા છે. એ કામ છે શિક્ષણનું. શિક્ષણમાં ઘણા બધા પ્રશ્નો છે. ગુજરાતમાં અત્યારે એક સાથે બે પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તમાન છે. એક પરિસ્થિતિ છે સમસ્યાઓની. ગુજરાતના પ્રાથમિક શિક્ષણમાં અનેક પ્રકારની સમસ્યાઓ છે અને બીજી પરિસ્થિતિ એ છે કે ઘણું સારું પણ કામ થઈ રહ્યું છે. ઉત્તમ શિક્ષકો ખૂણે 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 પ્રાથમિક શિક્ષણમાં અદ્ભુત કામ કરી રહ્યા છે. જ્વાલિનભાઈએ પણ જરા જુદા પ્રકારનું એક કામ હાથ ઉપર લીધું છે, એના વિશે આપણે જાણકારી લેવાના છીએ. જ્વાલિનભાઈ, પહેલો સવાલ તો તમને એ પૂછું કે તમે આજકાલ સાણંદમાં જે કામ કરી રહ્યા છો, સાણંદના ગામડાઓમાં, એની માહિતી અમને આપો ને.
તો અમે એક આ સંસ્થા ચલાવી છે ટાઈડ ફાઉન્ડેશન કરીને, Together in Development and Education Foundation. પાછલા 10 વર્ષથી ટાઈડ ફાઉન્ડેશનનું કામ ચાલે છે. અમારો ઉદ્દેશ્ય હોલિસ્ટિક એજ્યુકેશન માટેનું, કે આખા બાળકનું એજ્યુકેશન કેવી રીતે થાય. અત્યારે ઘણો બધો ભાર આપણે એકેડેમિક એજ્યુકેશન પર વધારે દઈએ છીએ, પણ એમાં વેલ્યુ એજ્યુકેશન કે મૂલ્યાંતર જે હોય એ મૂલ્યોનું પાછળ રહી જાય છે એજ્યુકેશન. તો એના માટે હોલિસ્ટિક એજ્યુકેશનનું કામ કરીએ છીએ.
અલગ અલગ ટાઈપના ઘણા પ્રોગ્રામ્સ છે, પણ જે મુખ્ય કામ સાણંદમાં અત્યારે થઈ રહ્યું છે, અમે આમ 34 ગામોમાં ત્યાંની શાળાઓમાં કામ કરીએ છીએ અને ત્યાં એકેડેમિક એજ્યુકેશન કરીએ, હોલિસ્ટિક ફાઉન્ડેશનલ લર્નિંગ કરીએ, ગામનું પરિવર્તન માટેનું કામ બાળકો પોતે કરે એમાં એમને જોડીએ અને એના દ્વારા આપણે વેલ્યુ એજ્યુકેશન કરીએ છીએ અને સાથે સાથે શિક્ષકો સાથે પણ કામ કરીએ.
કેટલું સરસ! આખા બાળકનું સર્વાંગી ઘડતર થાય એ બહુ મહત્ત્વનું હોય છે અને એ જ થવું જોઈએ. તમે જે પ્રવૃત્તિઓ કરો છો એ કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરો છો ત્યાં, આ જે બધું કામ કરો છો એમાં?
એટલે અમે જ્યારે ચાલુ કર્યું કે અમે વિચારતા સર્વાંગી વિકાસ એટલે શું, તો અમે સ્ટાર્ટ કર્યું કે આમાં education of the head, heart, hand અને સોલ, આ ચારેયનું એજ્યુકેશન હોવું જોઈએ.
એટલે આપણું મગજ, આપણું હૃદય, આપણા હાથ, હસ્ત અને આપણો આત્મા, આ ચારે ચારનું જ શિક્ષણ થવું જોઈએ.
હા, હૃદય, એજ્યુકેશન, શિક્ષણ થવું જોઈએ.
બરાબર.
હવે આના ઉપર ઘણું બધું ઘણા લોકોએ રિસર્ચ કર્યું છે, બહુ લખાયું છે, ગાંધીજીએ લખ્યું, અરવિંદોજીએ લખ્યું, ઘણું બધું રિસર્ચ પણ થયું છે, વર્ષોથી કામગીરી પણ છે. પણ જોઈએ તો રિયાલિટીમાં ગવર્મેન્ટ સ્કૂલમાં અલગ જ સ્થિતિ હોય છે.
હમ
ક્યાંક બહુ જ સારું કામ થતું હોય તો ખાલી એકેડેમિક્સનું થતું હોય અને ક્યાંક થોડાક ઇશ્યુઝ ઘણા રહે છે. તો અમે સ્ટાર્ટ કર્યું કે આપણે સાણંદમાં કયા કયા મુખ્ય ઇશ્યુઝ કે ચેલેન્જીસ શું છે. તો એક હતું કે આમાં બાળકોનું જે એક્ટિવિટી બેઝ લર્નિંગ હોય એ થતું નથી, કે બાળકને જ્યારે આપણે ભણાવીએ તો સીધું બોર્ડ અને ચોક એન્ડ ટોક કરીએ તો એનાથી બાળકને સમજણ નથી પડતી.
હમ
તો અન્ડરસ્ટેન્ડિંગ બેઝ લર્નિંગ કહેવાય કે એપ્લિકેશન બેઝ લર્નિંગ કહેવાય એ નથી. એટલે બધું ગોખાઈ જાય બાળકને પણ સમજાય નહીં. તો આજે એને તમે બાળકને કહો કે હવે તમે સ્કૂલિંગ પતાવ્યું, તમે હવે સ્કૂલ પછી તમે સાણંદમાં રહો છો આ ગામમાં, હવે અમદાવાદ પહોંચો તો પહોંચી જશો? તો ત્યાં ઇશ્યુ કે મારે બસનો નંબર કેવી રીતે વાંચવાનો, અમે પહોંચશું કેવી રીતે? તો એક અન્ડરસ્ટેન્ડિંગનું, એટલે એકેડેમિક ગેપ ખરો, સાથે સાથે એનું અન્ડરસ્ટેન્ડિંગ બેઝ લર્નિંગ નહીં. એ વાંચી જાય સેન્ટેન્સ પણ એનો મિનિંગ શું એને ના ખબર પડે. તો આ બે રિલેટેડ ઇશ્યુઝ છે, એકેડેમિક ગેપ કેમ કે અન્ડરસ્ટેન્ડિંગ બેઝ લર્નિંગ નથી.
હમ
બીજું કે જ્યાં થઈ રહ્યું છે સારું શિક્ષણ તો ત્યાં વધારે એકેડેમિક એજ્યુકેશન એટલે લાઈફ સ્કિલ્સ જે કહીએ કે બાળકને બોલતા, કોન્ફિડન્ટલી એકબીજા સાથે કામ કરતા, લીડરશિપ સ્કિલ્સ, આ બધાનું બહુ ઓછું એજ્યુકેશનના ઓપોર્ચ્યુનિટીઝ મળે. તો અમે કીધું કે અમારે લાઈફ સ્કિલ્સ એજ્યુકેશન કરવું છે.
અને ત્રીજી જે ચેલેન્જ કે ચુનૌતી કહીએ તો એ ટીચર્સની પેડેગોજી એવી કે ભણાવવાની રીત એવી કે એમાં ખાલી ચોક એન્ડ ટોક થતું હોય. અમે આ ત્રણ મૂળ પ્રશ્નો લઈને અમે કીધું આપણે આના વિશે શું કરી શકીએ. તો આના માટે આમ ચાર ઇન્ટરવેન્શન્સ છે કે જે ફાઉન્ડેશનલ લર્નિંગમાં ગેપ છે કે અત્યારે ગવર્મેન્ટનું NAS survey, national achievement survey, કેવી રીતે એક લાર્જ સ્કેલ ઇન્ડિયા વાઇડ પ્રથમનું સર્વે, અસર સર્વે આવે છે. આ બધા કે આઠમા ધોરણના બાળકોમાંથી અડધા બાળકો બીજા ધોરણના રીડિંગ લેવલ પર નથી, કે એને સિમ્પલ એડિશન આખા ભારતમાં અંદાજે એક્ઝેક્ટ આપણે સ્ટેટિસ્ટિક્સ જોઈ શકીએ, પણ તો ગુજરાતમાં પણ એવું છે.
ઓહ, આખા ભારતની હશે? હા, બરાબર છે. ગુજરાતમાં પણ એવું જ છે.
એ લોકોએ સેમ્પલિંગ કરેલું.
એટલે એ ભણે છે આઠમા ધોરણમાં,
હા, એને બેઝિક્સ જ નથી આવડતું,
એ બીજા ધોરણ સુધીનું જ એને ફાવે છે. ઓહ,
એ પણ ના આવડતું કે એને અમે જે શાળાઓમાં કામ કર્યું છે ત્યાં એવી સ્થિતિ કે બાળકને એને શાળાનું શોર્ટ ફોર્મમાં નામ ખબર હોય, અમે બહાર લઈ જઈએ અને કહીએ આ વાંચી દો ને શાળાનું નામ, તો આઠમા ધોરણના થોડાક બાળકો એમના શાળાનું નામ ના વાંચી શકે. એટલે જ્યારે એમનું ફાઉન્ડેશન જ નથી, લખતા વાંચતા ગણન બેઝિક નથી આવડતું, તો આગળનું ભણીને કોઈ એમને સમજાતું નથી.
પણ હું તો આ સાંભળીને એકદમ ચોંકી ગયો છું કે આ તો ખરેખર આઠમા ધોરણના બાળકને પોતાની શાળાનું નામ વાંચતા પણ ન આવડે એ કેટલું આઘાતજનક કહેવાય.
એને શોર્ટ ફોર્મ જે લોકો વાત કરતા હોય એ નામથી એને યાદ છે, પણ આખું શાળાનું નામ વાંચવું, તમારી શાળા છે, સિમ્પલ બેઝિક ત્રણ વર્ડ વાંચવાના છે, વાંચતા નથી ફાવતું.
તો જ્વાલિનભાઈ, હું તમને એમ કહું કે ડિજિટલ, હું ઘણીવાર કહેતો હોઉં છું કે આજકાલના બાળકો છે એ તો ડિજિટલ પેઢીના બાળકો છે, સ્માર્ટ છે. આમ 6 મહિનાનું ટેણિયું છોકરું હોય તો એને મોબાઈલ ફોન આમ જોતા આવડતું હોય છે, એમની આમ સ્માર્ટનેસ પણ સખત હોય છે. એક બાજુ આ વસ્તુ છે અને બીજી બાજુ આવું પણ છે.
એટલે મને ક્યારેક લાગે કે જે આપણે શિક્ષણનું અત્યારની જે પદ્ધતિ છે એમાં ઘણું ક્રિએટિવિટી આપણે જ મારી નાખીએ છીએ બાળકોનું. આમ નેચરલી બહુ જ સ્માર્ટ હોય, બહુ જ ક્યુરિયસ હોય, બહુ જ ક્રિએટિવ હોય, પણ એને સ્કૂલમાંથી નીકળે પછી બધું ગયું ક્યાં ખબર નથી.
પણ જ્વાલિન, હું એમ કહું તમને કે હું પણ એક ગામડાનો જ છું. મારો જન્મ 1966માં થયો અને હું 72માં ભણવા બેઠો હોઈશ તો એ જ નિશાળો હતી અને અમને સાહેબો ભણાવતા હતા. અને આવી તો લાખો રીત લોકો આજ એ સ્થિતિમાં ભણ્યા અને આગળ આવ્યા છે, ભણીને એ લોકોએ બધું શીખ્યા છે એ લોકો. તો 2024માં હું તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું ગુજરાતમાં, અને જે ગુજરાતને આપણે સમૃદ્ધ કહીએ છીએ, જે ગુજરાતને એક પ્રમાણમાં પ્રગતિશીલ રાજ્ય છે, એમાં પણ શિક્ષણમાં આ પરિસ્થિતિ હોય તો એમાં વાંક કોનો ગણવો જોઈએ? ક્રિએટિવિટીને ચલો હું બાજુ ઉપર મૂકું, હું પણ શિક્ષક તો છું જ, તો આપણે ક્રિએટિવિટીને થોડીક બાજુ ઉપર મૂકીએ, પણ બેઝિક વાત છે કે વાંચતા લખતા આવડે.
એ પણ પરિસ્થિતિ ના હોય તો એ તો બહુ જ ચિંતાજનક કહેવાય.
એટલે આમાં ગ્રામ્ય વિસ્તારમાં અને અર્બનમાં પણ જે ગવર્મેન્ટ સ્કૂલ છે, બહુ જ બધા પ્રશ્ન હોય છે એમાં. એટલે કોનો વાંક ધરાવો, વાંક કરતા આપણે વિચારીએ.
ના, પરિસ્થિતિ આપણે તો પરિસ્થિતિનું વિશ્લેષણ કરીએ છીએ કે જે શિક્ષક હોય એ શિક્ષકે કાં તો પીટીસી કરેલું હોય અથવા એણે બીએડ કર્યું હોય,
બીએડ, ટેટ, ટીઈટી એક્ઝામ દીધા હોય છે.
બરાબર. હવે એ આખી અમુક ભૂમિકા એ હોય, ગુજરાત સરકારે એને ખૂબ સારો પ્રમાણમાં, વચ્ચે વિદ્યા સહાયકોને બહુ જ ઓછો પગાર મળતો હતો એ સ્થિતિ પણ હતી, પણ એ તો 5 વર્ષ પછી તો હા, તો પ્રમાણમાં એમનો પગાર ધોરણ પણ સારું હોય.
હમણાં પે સ્કેલ્સ તો બહુ જ સારા છે.
તમે આટલું બધું ભણીને આવ્યા છો અને તમે જે બાળકોને ભણાવી રહ્યા છો એ બાળકો અમુક ધોરણ સુધી પહોંચે ત્યાં સુધી એને વાંચતા લખતાય ન આવડે તો ચીન જેવું કરવું જોઈએ કે મેં એવું વાંચ્યું હતું ક્યાંક કે બાળકને ન આવડે, બાળક નપાસ થાય તો એના માટે જવાબદાર શિક્ષકને ગણવામાં આવે કે ભાઈ તમે બરાબર નથી ભણાવ્યું એટલે એને આવડ્યું નથી.
એટલે આમાં પ્રશ્નો ઘણા છે. થોડાક સિસ્ટમિક પ્રશ્ન છે કે તમારી પાસે બાળકો આવે છે, આંગણવાડીમાં કેટલું ભણીને આવે, આંગણવાડીમાં શું થઈ રહ્યું છે, આ એક. બીજો પ્રશ્ન કે શિક્ષક પાસે સમયગાળો કેટલો છે ભણાવવા માટેનો. અત્યારે આપણે કહીએ કે શિક્ષકે કરવાનું ભણાવવાનું જ, પણ આજના દિવસમાં તમે શાળામાં જાઓ તો તમે વધારામાં બધા શિક્ષકોને ફોન પર ડેટા એન્ટ્રી કરતા જોશો. તો
ડિજિટલ બધું.
જેટલું પણ અમે ઇન્ટરેક્ટ કરીએ ટીચર સાથે, એ કે અમને પ્યુન બનાવી દીધા છે કે અમને બાળકોની અટેન્ડન્સ ત્રણ જગ્યાએ એન્ટ્રી કરવાની, એક અમારા સ્કૂલના રજિસ્ટરમાં, એક મારા ક્લાસરૂમના રજિસ્ટરમાં, એક મારા ડિજિટલ પોર્ટલ પર. હવે એમની વીકલી ટેસ્ટ લેવાની, વીકલી ટેસ્ટમાં કેટલું આવડ્યું બધી જગ્યાએ મારે એન્ટર કરવાનું. આમાં ગવર્મેન્ટનું પોર્ટલમાં ડેટા કનેક્ટિવિટી ઓછું હોય, પોર્ટલમાં કંઈક બેન્ડવિથ ઓછી હોય તો બધું અટકી જાય. મલ્ટિપલ ટાઈમ્સ તમે એન્ટ્રી કરતા જ જાઓ.
સાચી વાત છે.
આમાં પોપ્યુલેશન સર્વે કોને કરવાનું? ટીચર્સે. હવે કોઈ મંત્રી આવે છે અને એમને મળવા કોને જવાનું? શિક્ષકે. એટલે આમ આઈડિયાઝ અને જે ફિલોસોફી ઓરિજિનલી હતી કે ટીચર્સ એઝ નેશન બિલ્ડર્સ, શિક્ષક એવો કે જે આખું દેશને બનાવે છે, એના માટે શિક્ષક ભણેલા છે તો શિક્ષક જઈને ઘરે ઘરે જઈને વાલીઓ સાથે વાત કરી શકશે અને એ લોકો દેશના ઉદ્ધાર માટે સર્વે કરશે.
હા. હમ.
પણ હવે એની સિચ્યુએશન બદલાઈ છે. હવે હજી શિક્ષકોનું આ કામ છે કે કોનું છે એ વિચારવાનું થોડુંક જરૂર વધારે.
હા, એટલે પ્રશ્નો તો છે જ. શિક્ષકો એ તો મેં પોતે જ એક સોશિયલ મીડિયામાં પોસ્ટ લખી હતી ત્યારે મેં લિસ્ટ બનાવ્યું હતું ઘણા બધા લોકોને પૂછીને કે ભાઈ શિક્ષકો પાસે કેટલા પ્રકારના કામ હોય છે, કરાવવામાં આવે છે, તો એ આંકડો ઘણો મોટો હતો. એટલે એનું જે મૂળ કામ છે, મુખ્ય કામ છે એ તો ભણાવવાનું છે, તો એમાં એને પ્રમાણમાં સમય ઘણો ઓછો મળે છે અથવા તો એ ધ્યાન આપી શકે એવું વાતાવરણ રહેતું નથી.
એક આ એટલે શિક્ષક સિસ્ટમિક ઇશ્યુઝ બહુ છે. શિક્ષકને ભણાવવાનો ટાઈમ કેટલો? તમે એમને સ્કૂલ યર, એકેડેમિક યરમાં અડધા દિવસો પણ એ ભણાવી શકે એટલું પણ સિચ્યુએશન ઘણીવાર નથી. ટ્રેનિંગમાં જાય, બીજા શિક્ષકોનું ટ્રેનિંગ કરે, સારા શિક્ષકો હોય તો. આમ પછી બીજા થોડાક ઇશ્યુઝ બાળકોના તરફથી, વાલીઓના પ્રશ્નો હોય. આમ વાલીઓને ક્યાંક શિક્ષણનું ઇમ્પોર્ટન્સ ના હોય તો ત્યાં મને લાગે શિક્ષકોએ જોડાવવું જોઈએ, પણ શિક્ષકો એ કરવા જાય ત્યારે બીજા જે બાળકો ક્લાસરૂમમાં એને કોણ ભણાવે? એક
એ વાત સાચી છે કે માતા પિતામાં ના એવી સંખ્યા ઘણી મોટી છે કે શિક્ષણનું મહત્ત્વ એ લોકો ન સમજતા હોય. ભણવા જાય છે તો જાય છે, હવે બસ ખાલી એક વાત, બીજું કશું નહીં એનાથી વધારે. એ રસ લે, એનું ધ્યાન રાખે, કાળજી રાખે, એ બધું તો હજી ઘણું ઓછું છે. એ વાત પણ એટલી જ સાચી છે.
એટલે આ બધા જે પ્રશ્નો ઊભા થાય, હવે આને સોલ્વ કરવું એ મને લાગે છે સીએસઓઝ અને આપણે કમ્યુનિટી સોશિયલ સર્વિસ ઓર્ગેનાઇઝેશન્સનો કે એનજીઓઝનો કે ગવર્મેન્ટ સાથે આપણે આ વાત કરીએ, પ્રશ્નો શું છે એકેડેમિશિયન્સના, કેમ આટલા વર્ષો પછી પણ તમારી આપણી એજ્યુકેશનની સ્થિતિ આ છે. એમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ, કોકે બાળકો રેગ્યુલર નથી, આને બેઝિક્સ નથી આવડતું બાળકને, હવે મારે કરિક્યુલમ પતાવવાનું છે, કરિક્યુલમ બહુ વાસ્ટ છે, હું 20% જે પાછળ પડી ગયા એમને ભણાવું કે હું બીજા 80%ને ભણાવું, તો એ 20 કરતાં કરતાં 20ના 30%, 50%, 80% પહોંચી જાય છે.
તમે કેટલા વર્ષથી કામ કરી રહ્યા છો?
અમે શિક્ષણમાં આમ ટાઈડ ફાઉન્ડેશન 10 વર્ષથી કામ કરી રહ્યા છે, 2014થી હમણાં સુધી. એની પહેલાં હું 2009થી 11 બીજી એક સંસ્થા શિક્ષણમાં જ કામ કરતા, કે એમાં બાળકોને સોશિયલ એક્શનમાં જોડતા.
એટલે 2009થી 2024 તમે 15એક વર્ષથી શિક્ષણનું કામ કરી રહ્યા છો. પણ જ્વાલિન, તમે તો ભણવા ગયેલા ને વિદેશમાં, તો એ ત્યાં શું પહેલાં શું ભણેલા તમે?
હું પહેલાં આમ મેં બાયોકેમિસ્ટ્રી કર્યું, એટલે હું ત્યાં બાયોકેમિસ્ટ્રીમાં બે વસ્તુ પર રિસર્ચ કરતો, કેન્સર અને પછી એલ્ઝાઇમર્સ અને પાર્કિન્સન્સ ઉપર. આમ એ કરતાં કરતાં મને લાગ્યું કે ઘણા બધા રિસર્ચર્સ છે, હું નવી દવા બનાવીશ બહુમાં બહુ વર્ષો પછી અને એ લોકોને મદદરૂપ થશે. એના કરતાં મારું જે મને લાગતું હતું, મને જે લાગે કે આ મારો પર્પઝ છે, એ હતું કે લોકોની લાઈફ સ્પેન નથી કામ કરવું, ક્વોલિટી ઓફ લાઈફ પર કામ કરવું છે. કે અગર એ ભલે 50 વર્ષ જ જીવે માણસ, પણ ક્વોલિટી લાઈફ જીવે તો એ મને વધારે વેલ્યુબલ લાગતું. કે હું કેન્સરની દવા કરીને 10-20 વર્ષ વધારું તો બીજા લોકો છે જે કરશે, પણ ગુજરાતમાં જે શિક્ષણ પર કામ કરે છે એ ઓછા લોકો લાગતા.
ઓહ,
તો પછી મેં કીધું કે ના, હવે મારે પાછું ગુજરાતમાં આવીને શિક્ષણ પર કામ કરવું છે. રૂરલ એરિયાઝમાં, જે ગ્રામ્ય વિસ્તાર હોય કે સ્લમ્સમાં, કે ત્યાં આપણે ક્વોલિટી ઓફ એજ્યુકેશનને ચેન્જ કરીએ. કરતાં કરતાં સમજણ પડી કે મને જ એજ્યુકેશન વિશે ખબર નથી, કામ કરવા જઈએ ને આપણે કદાચ વધારે નુકસાન કરી બેસીએ એવું મને લાગતું. તો પછી મેં પાછું હું યુકે ગયો, ત્યાં યુનિવર્સિટી ઓફ કેમ્બ્રિજ છે, તો ત્યાંથી મેં માસ્ટર્સ કર્યું, પીએચડી કર્યું, પોસ્ટડોક કર્યું. પછી ત્યાંના અંડરગ્રેજ્યુએટ અને માસ્ટર્સ સ્ટુડન્ટ્સને ભણાવતો. અને 2 વર્ષ પહેલાં હવે કીધું કે આ ઘણું બધું રિસર્ચ કરી લીધું છે, હવે હું ફૂલ ટાઈમ પાછો જ જઈશ. આ દરમિયાન અમારું ટાઈડનું કામ તો ચાલુ જ હતું. વર્ષમાં 8 મહિના હું અહીંયા આવું, 4 મહિના ત્યાં આવું, 4-5 મહિના ત્યાં, 7-8 મહિના અહીંયા રહેવાનું. તો આ રીતે થોડું
એટલે તમારી પ્રતિબદ્ધતા પણ જુઓ અને એક સમજણ પણ જુઓ કે મારે શિક્ષણમાં કામ કરવું છે તો પહેલાં હું સમજી લઉં કે શિક્ષણ આખો વિષય અંદર શું છે. એટલે પાછા ત્યાં લંડન ફરીથી પાછા ભણવા માટે ગયા અને માસ્ટર કર્યું, પીએચડી કર્યું અને પછી એક વર્ષ પાછું સંશોધનમાં પણ આપ્યું ત્યાં. એટલે કેટલું તમારી પ્રતિબદ્ધતા એના ઉપરથી દેખાય છે. પણ મને એક સવાલ કરવાનું મન થાય, જે પ્રેક્ટિકલ સવાલ છે, કે તમારા પિતાજી, હું ભૂલતો ન હોઉં તો એ ફાર્માસ્યુટિકલ કંપની ચલાવે છે.
અમે કેમિકલ્સનું ટ્રેડિંગ કંપની છે, ફેમિલી બિઝનેસનું.
અને સ્વાભાવિક છે કે તમે ત્યાં જે ભણીને આવીને પિતાને તો એવું જ હોય ને કે તમે એ ધંધો સંભાળી લે દીકરો, તો એ નારાજ ન થયા?
ના, એ રીતે થોડુંક પ્રિવિલેજ છે કે એ લોકો પેરેન્ટ્સનું, બંને વાલીઓનું સપોર્ટ ઘણો કે ના, સેવાનું કામ કરવું છે તો એ સૌથી મહત્ત્વનું કામ છે, તો સૌથી પહેલાં એ આવશે. સાધના કે સેવા, આ બંને વસ્તુ ધંધા પહેલાં આવે. એટલે એ રીતે સપોર્ટ ઘણો રહ્યો છે કે વાંધો નથી કે ફેમિલીનું બિઝનેસ અત્યારે પપ્પા ચલાવે છે, એમના ભાઈ છે, પછી કઝિન ચલાવશે, મારી જરૂર નથી. હું જે કામ કરું છું એ વધારે વેલ્યુબલ છે.
મને કહેશો કે આ કેવી રીતે વિચાર આવ્યો તમને આવું? કારણ કે મોટાભાગે કોઈ પણ યુવાન હોય તો એ ભણી ગણીને જીવનમાં સ્થાયી થવાનું વિચારે, કારકિર્દી બનાવે, બિઝનેસ કરે. તમે આમ કેમ જુદું વિચાર્યું, એનું કારણ શું?
એવું લાગે કે નાનપણથી જ એનું ઇન્ક્લિનેશન વધારે હતું કે જ્યારથી જે યાદ આવે થોડુંક એમ્પથી વધારે, બીજાની પીડા તરત દેખાય અને ફેમિલીમાં કે તું બીજાની પીડા લઈ લે છે એ બંધ કર, લેવાનું નથી, તારે એના ઉપર કામ કરવાનું છે. તો એ એવું થોડુંક આવે.
એટલે પહેલાં એવું થતું હતું કે તમે ધારો કે કોઈને પીડા હોય તો તમે પોતે એ પીડાને જોઈને તમે દુઃખી થાવ.
હા,
પૂજ્ય મોટા આધ્યાત્મિક સંત થઈ ગયા ગુજરાતમાં, એ બીજાના રોગ પણ લઈ શકતા, એવા ઘણા સંતો.
ઘણા બધા.
પણ પૂજ્ય મોટાએ તો ઘણા બધા લોકોના રોગ લીધા હતા. એટલે તમારું હૃદય એટલું સંવેદનશીલ કે કોઈની પીડા હોય તો એ પીડા તમે તમને એને જોઈને તમે પણ પીડા અનુભવતા હશો.
તે એમાં ઘણા લોકો કહે કે પીડા જોઈને તમે કાંઈ ના કરો એ મિનિંગ નથી, કે તમે જ પીડિત થઈ જાઓ ને કાંઈ જ ના કરી શકો એનો મિનિંગ શું? એના બદલે તમે એ સંવેદનશીલતાને આપણે કમ્પેશનમાં એક્શન લેવું પડે. તમે શું એક્શન લેવું? તો એ થોડુંક નાનપણથી હતું. વધારે ટાઈમ સ્કૂલ કરતાં વધારે થોડોક ટાઈમ આશ્રમમાં વધારે સ્પેન્ડ કર્યો છે, અલગ અલગ સ્પિરિચ્યુઅલ આશ્રમ્સમાં.
કયા આશ્રમમાં? કયો?
મારો સૌથી વધારે કનેક્શન આમ રમણ મહર્ષિ સાથે, પણ સાઉથ ગુજરાતમાં આશ્રમ છે, ત્યાં માધવપુર ગામ, ગેડ માધવપુરમાં આશ્રમ છે, તો ત્યાં ઘણો બધો સમયગાળો સ્પેન્ડ કર્યો છે.
અચ્છા. હમ
એક સ્વામી બ્રહ્મવેદાનજી રહેતા, તો એમને બહુ જ મોટું કામ કર્યું હતું કે જે સોલ્ટ વોટર, જે દરિયાનું પાણી હોય એનું ઇન્ગ્રેસ થાય અને એ એના લીધે કાંઈ ઉગે નહીં, તો એ અને એમને ઘણું બધું રિક્લેમેશન કર્યું.
હમ
ત્યાં માઇન્સમાં બાઢ આવે, આપણે જે પૂર આવે રિવર્સમાં, તો એનું એક્સેસ વોટર ત્યાં લઈ જાય અને આમ કિલોમીટર્સનો સ્ટ્રેચ આમ અંદર જે આવે દરિયાથી અંદર, એ બધું ફર્ટાઇલ થઈ ગયું. અને જ્યારે પણ એમની સાથે વાત કરું એ કે આ તો કાંઈ મેં મોટું નથી, એકદમ નાનું કામ કર્યું છે, આમાં શું, આમાં તો. અને એમને જોઈને પ્રેરિત થયો કે સોશિયલ વર્ક અને સાધના એક સાથે છે. અને એવું પણ નથી કે સોશિયલ વર્ક કરો અને બધાને તમારે કહેવાની જરૂર. સોશિયલ વર્ક બહુ જ સરળ અને સહજ હોય, તમે કરી નાખ્યું, પતી ગયું. અને એમના મુજબ તો મેં કાંઈ જ નથી કર્યું, ભગવાન વરસાદ મોકલે છે, અહીંયા બધા માઇન્સ હતા જ, મારે તો ખાલી જોડવાનું હતું, પાણીને અહીંયા મૂકવાના હતા અલગ અલગ માઇન્સમાં અને ઉતારવાના હતા.
પણ આટલું બધું કામ કરતાં કરતાં પડકારો તો આવતા હશે ને?
મને લાગે સૌથી વધારે અમે ચેલેન્જીસને ઓપોર્ચ્યુનિટીઝની જેમ જોઈએ કે આમાંથી શું શીખવા મળશે. આપણે કામ કરીએ અને સૌથી મોટું વસ્તુ અત્યારે આનું કેટલો ઇમ્પેક્ટ થયો, અમારું જે કામગીરી છે એને ઇમ્પેક્ટ મેજર કરવું બહુ જ અઘરું. કે તમે વેલ્યુઝની કેળવણી કરો છો તો એને મેજર કેવી રીતે કરશો? જેટલા પણ ફંડર્સને કે દાતાને મળીએ તો એ કે તમારું મને ઇમ્પેક્ટ સર્વે કહો, તમે કેટલું શું કર્યું, શું ઇમ્પેક્ટ આવ્યો. મેં કીધું ઇમ્પેક્ટ તો તમને 20 વર્ષ પછી દેખાશે, ત્યાં સુધી અમે કામ કરતા જઈશું કે પ્રોસેસમાં જે ટ્રસ્ટ છે પ્રોસેસ કરતા જઈએ. બીજા પડકાર આવે પણ એનાથી અંદર થોડુંક રિફ્લેક્ટ કરીએ કે આમાં અમારા ઇન્ટરવેન્શનમાં શું ઇમ્પ્રુવમેન્ટ કરાય. એટલે અમારા થોડાક વેલ્યુઝ હતા કે સંસ્થા ચાલુ કરતા વખતે કે જે કામ કરવું છે એવું કામ કરવું છે જેમાં સસ્ટેનેબલ ચેન્જ આવે, કે આપણે કામ કરીએ પણ આપણે વયા જઈએ પછી ચેન્જ વયો ના જવો જોઈએ, એ પ્રોસેસ ચાલુ રહેવી જોઈએ. સિસ્ટમ સાથે રહીને કામ કરવું હતું. એવું નહોતું કે મારે પોતાની શાળા ખોલી દીધી, 10 શાળાઓ અને એ અલગ ચાલશે. પણ ગુજરાતમાં તો લાખો બાળકો છે, કરોડો બાળકો છે, એમનું શું? તે સિસ્ટમ સાથે સ્કેલેબલ કામ લાંબા ગાળામાં થાય એનું વિઝન સાથે કરેલું. તો એ વેલ્યુઝ થોડું ગાઈડ કરતા રહે કે ના, આપણું પ્રોસેસ ઓરિએન્ટેડ કામ છે, આઉટકમ ઓરિએન્ટેડ નથી. પ્રોસેસ જ્યારે તમારું સારું છે, પ્રોસેસને જ ધ્યાનમાં રાખીને કામ કરવાનું.
10 વર્ષની સફર લગભગ થઈ તમારી સંસ્થાની વાત કરીએ તો આમ પાછળ નજર કરીને જુઓ તો તમને કેટલો સંતોષ થાય છે?
એકદમ સંતોષ કે જેટલું પણ કામ કર્યું છે એનું ઇમ્પેક્ટ મને બહુ નડતું જ નથી કે અમે એમાં અમારું 100% દીધું છે. એટલે કોઈ દિવસ સફળ થયા ના અસફળ થયા એ જોયું જ નહોતું અને એના લીધે સફળતા ઘણી વધારે મળી. અગર અમે પહેલેથી જ સફળતાની પાછળ હોત તો મને લાગે છે કે આગળ જતાં પાછળ જોત તો મને લાગે કે આ ના કંઈક ગડબડ થઈ છે. પણ પ્રોસેસ ઓરિએન્ટેડ હોય તો આજે અમે ભણાવે, આજે અમે અમારું 100% દીધું છે તો આઉટકમ આવશે જ અને એ આવે જ.
તમે ભારતમાં પણ અલગ અલગ જગ્યાએ જાઓ છો, તમારા અનુભવો વહેંચવા અને તાલીમ આપવા પણ જાઓ છો, એટલે તમે કેળવણીમાં પણ પ્રમાણમાં ઘણું કામ કરી પણ રહ્યા છો, એનું ચિંતન પણ કરી રહ્યા છો, ઘણું બધું ભણ્યા પણ છો તમે. તો આ બધાનો સરવાળો કરીને મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે ગુજરાતમાં શિક્ષણની જે પરિસ્થિતિ છે એને ખરેખર જેવી હોવી જોઈએ, અત્યારે જે છે એ સ્થિતિ અને ખરેખર હોવી જોઈએ એ સ્થિતિમાં લાવી શકાય અને કેટલા વર્ષો થાય?
લાવી તો બિલકુલ શકાય અને આને કેવી રીતે લાવવું એ પણ થોડાક આઈડિયાઝ કે મને લાગે શિક્ષક સેન્ટ્રલ છે. સારા શિક્ષકોને એક સાથે જોડો અને એમને રેકગ્નાઇઝ કરો, એમને આપણે મોટિવેટ કરીએ તો આ શિક્ષકો આજુબાજુના બધા શિક્ષકોનું ઉદ્ધાર કરશે. તો સમયગાળો લાગે, આમ થવું જોઈએ ઇમિડિયેટ, પણ ઇમિડિયેટલી થશે નહીં. મને લાગે છે 10 વર્ષ તો ખરા, 5થી 10 વર્ષ તો નીકળી પણ જાય. પણ અગર બધા લોકો મળીને સાથે કામ કરીએ તો ઘણું ઝડપથી થઈ શકે. કે અગર આપણે વિચારીએ કે શિક્ષણમાં આટલા બધા ગેપ્સ કેમ છે અને આના મૂળ ઇશ્યૂઝ શું છે, ઘણીવાર આપણે ઉલઝાઈ જઈએ કે ના ના આપણને ખબર નથી શિક્ષક સ્કૂલમાં આવ્યો કે નહીં. 10% શિક્ષક હશે જે મોડા સ્કૂલ પહોંચ્યા હશે, એના માટે આપણે આટલું બધું કરશું, ડેટા એન્ટ્રી લઈશું, સેલ્ફી લેવડાવશું સ્કૂલમાં, થંબપ્રિન્ટ મૂકશું, એના મોટા ડેશબોર્ડ બનાવીએ છીએ. અત્યારે ગવર્મેન્ટમાં ઘણું આ બધું કામ થઈ રહ્યું છે, સારું કામ છે, એવું નથી કે ના થવું જોઈએ.
પણ આપણે ફંડામેન્ટલ ઇશ્યુઝ ક્યાં, આપણા શિક્ષકોનું રિક્રુટમેન્ટ કેટલું છે, કેટલા શાળાઓમાં મલ્ટીગ્રેડ મલ્ટી લેવલ ટીચિંગ ચાલી રહ્યું છે. અગર તમારા શિક્ષકો જ ઇનફ નથી તો બાળકો ભણશે કોની પાસેથી?
એટલે ગુજરાતમાં લગભગ 32,000થી 34,000 પ્રાથમિક શાળાઓ છે, ગુજરાત સરકાર ચલાવે છે તે, અને 2 લાખ જેટલા શિક્ષકો છે. અને ખાનગી શાળાઓનું પણ ઘણી મોટી સંખ્યામાં હોવી જ જોઈએ, કારણ કે હવે ખાનગી શાળામાં બાળકોને ભણાવવાનો રિવાજ પણ એકદમ મજબૂત રીતે આગળ વધી રહ્યો છે.
આરટી.
પણ તમારી વાત સાચી છે કે આપણે મૂળ સુધી વિચારવું જોઈએ કે જે શિક્ષક છે એ શિક્ષકને જો મજબૂત કરીશું તો આપોઆપ બધું મજબૂત થઈ જશે. એ તમે જે વાત કરો છો એ વાત સાફ સાચી છે.
એટલે અમે આને એમ્પાવરિંગનું ફિલોસોફી હતું કે અમારે સિસ્ટમને ડિપેન્ડન્ટ નથી બનાવવી, સિસ્ટમને એમ્પાવર કરવાની. સિસ્ટમમાં કોને એમ્પાવર કરવાનું? જે બાળક સાથે હરરોજ કામ કરે છે. જે બાળક સાથે કામ કરતું હોય અને એને અગર આખો દિવસ એના મનમાં બાળક જ હોય તો એ બધું કરશે. એ કરિક્યુલમનું પણ ચેન્જ કરશે, એ કહેશે કે હું ક્યાંક બીજે ઇન્ટરનેટથી કંઈક શોધીને લાવશે, શાળામાં એક રૂમ નહીં હોય તો ઝાડના નીચે ભણાવશે, પોતે રૂમ બનાવડાવશે. આવા બધા ઘણા શિક્ષકો છે કે જેને બાળક પહેલાં આવે અને એનામાં બાળક માટે એટલો પ્રેમ હોય અને વિઝન હોય કે મારું કામ કે મારું ધર્મ એઝ અ શિક્ષક શું, તો એ સેટ થાય શિક્ષકોના વચ્ચે. અને અત્યારે ઘણા બધા એવા એમને ડીમોટિવેટિંગ ફેક્ટર્સ છે, આપણે એ ઓછા કરતા જઈએ અને જે આવા સારા શિક્ષકો છે એમને સપોર્ટ કરીએ તો મને લાગે કે આમાં એજ્યુકેશનનું ટ્રાન્સફોર્મેશન ત્યાંથી આવે.
દિલીપ રાણપુરા બહુ મોટા સાહિત્યકાર હતા અને બહુ મોટા ઉત્તમ શિક્ષક પણ હતા પ્રાથમિક શાળાના. એ એવું કહેતા હતા કે બધી થિયરીઓને બાજુમાં મૂકો, બાળકોના શિક્ષણમાં એક જ વસ્તુ યાદ રાખો કે પ્રેમ અને સંવેદના. એ સૌથી મોટી થિયરી પણ એ, સૌથી મોટું મોડ્યુલ પણ એ, અને સૌથી મોટો અને સાચો રસ્તો પણ એ જ છે પ્રાથમિક શિક્ષણમાં. અને જો એ શિક્ષક પાસે આ બે વસ્તુ હોય તો મોટાભાગે કામ થઈ જતું હોય છે. જ્વાલિનભાઈ, તમારી સાથે વાતો કરવાની ખૂબ મજા આવી. આખા ગુજરાતને ગૌરવ થાય, આખા ભારતને ગૌરવ થાય એવી તમારી આખી વાત છે કે અમદાવાદનો એક યુવક આ રીતે ભણવા જાય, ભણે, શિક્ષણમાં એને રસ પડે અને પછી એ શિક્ષણનું આટલું સુંદર કામ કરે પણ ખરા, અને કેટલી બધી નિસ્બત સાથે, સમજણ સાથે. ઘણીવાર સમજણ અને નિસ્બત બંને સાથે નથી હોતા, પણ એમની પાસે તો સમજણ પણ છે અને નિસ્બત પણ છે. અમે તમારો આભાર પણ માનીએ છીએ કે તમે આટલું સુંદર કામ કરી રહ્યા છો, અને અમે એવી શ્રદ્ધા પણ વ્યક્ત કરીએ કે આવનારા સમયકાળમાં ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે આપણે બધા ભેગા મળીને એવી પરિસ્થિતિનું નિર્માણ કરીએ કે ખરેખર સાચા અર્થમાં જે પરિસ્થિતિ હોવી જોઈએ ત્યાં સુધી આપણે બધા ભેગા મળીને પહોંચીએ. તમે સ્ટુડિયોમાં આવ્યા અને અમને મુલાકાત આપી એ માટે તમારો આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.